સસ્તા સોનાની લાલચ આપી છે. છેતરપિંડી કરનાર પાંચ ઠગબાજોની ધરપકડ કરી છે. આ તમામ પાસેથી કુલ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓ સસ્તા સોનાની લાલચ આપી પહેલા સાચું સોનું આપતા હતા અને બાદમાં ખોટું સોનું પધરાવી દેતા હતા. આરોપીઓ દલાલો વચેટિયા મારફતે ભોગ બનનારને ઓછા પૈસામાં સોનું આપવાની લાલચ આપી સાચું સોનું બતાવી શરૂઆતમાં પ્રામાણિક વ્યવહારો કરી વિશ્વાસમાં લઈ વધુ સોનું ખરીદવા લાલચ આપી મોટી રકમ લઈને ખોટું સોનું આપી અથવા તો આપ્યા વગર પૈસા મેળવી છેતરપિંડી કરતા હતા. તો ભોગ બનનારને લાલચ પ્રલોભન આપીને વિશ્વાસમાં લઈ નાની નોટો સિક્કાના બદલામાં મોટી નોટો આપવી, મોટી નોટોના બદલામાં સો સોની નોટો આપવી, સસ્તું સોનું આપવાની લાલચ આપવી વગેરે રીતે છેતરપિંડી કરતા હતા. શેરખાન ઉર્ફે સુલતાન અલી મોહમ્મદ, શક્તિસિંહ હરિભાઈ ગોહિલ, વિષ્ણુભાઈ ઉર્ફે લાલુ રામાભાઈ મસાણી, અંકિત જગદીશભાઈ પારીખ, પ્રકાશકુમાર ઉર્ફે ભાણો બાબુભાઈ તમામ પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે સાચું અને ખોટું સોનું, મોબાઈલ ફોન, કાર્ડ સહિત કુલ મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીઓ પૈકી શેરખાન ઉર્ફે સુલતાન ઉર્ફે મામા અલી મોહમ્મદ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના પર ભુજ, નખત્રાણા, સરખેજ, ગારિયાધાર, ખેડા સહિતમાં પોલીસ સ્ટેશનમાં આઠ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. Reporter Yagnesh Goswami, S J News, Ahmedabad.
માન્ય આઈજીપી શ્રી Ahmedabad વિભાગના ગાઈડન્સ હેઠળ Ahmedabad ગ્રામ્ય પોલીસના એસઓજીના અધિકારી પીઆઈ શ્રી અને પીએસઆઈ શ્રી તેમજ એમના કર્મચારીઓએ બગોદરાથી ધંધુકા જતા રોડ ઉપર એક અ, અ, શંકાસ્પદ ગેંગને અ, પકડીને પૂછપરછ કરેલી અને પૂછપરછ દરમિયાન જણાવેલું કે એમની પાસેથી કેટલાક નકલી અને કેટલાક સાચા સોનાના બિસ્કીટ મળી આવેલા છે. અને આ ગેંગ વધુ પૂછપરછ કરતા જાણવા મળેલું છે કે તે અ, થોડાક સમય માટે સાચું સોનું બતાવીને પછી વધારે આ જ પ્રકારના બિસ્કીટ હું સસ્તા ભાવમાં આપું છું એ રીતની અ, છેતરપિંડી કરીને અગાઉ પણ આ રીતની ગુનાની એમો રાખી છેતરપિંડીઓ કરેલી છે. અને આ ગેંગને પકડતા તેમની પાસેથી ત્રણ સાચા સોનાના અને એકસો અઢારના બીજા ખોટા બિસ્કીટ મળી આવેલા છે. અને આ ની સાથે સાથે એ અ, પાંચેક ઇસમોને સીઆરપીસી એકતાલીસ વન બીની કાર્યવાહી હેઠળ હાલ અટક કરી પૂછપરછ કરવામાં આવી રહેલ છે. આ પૈકી જે શેરખાન કરીને વ્યક્તિ છે તેના વિરુદ્ધ ઘણા બધા ગુના, લગભગ સાતેક ગુના પોલીસ સ્ટેશનોમાં વિવિધ જગ્યાએ ગુજરાતમાં અ, નોંધાયેલા છે. અને આ ઉપરાંત પણ એણે બીજા દિલ્હી, મુંબઈ અને અન્ય વિસ્તારોમાં પણ બીજા ગુના આચરેલા હોવાનું અમને જણાવે છે, જેની આગળ પૂછપરછ ચાલુ છે. શેરખાનની સાથે શક્તિસિંહ, વિષ્ણુ, અંકિત અને પ્રકાશ નામના પણ માણસો છે અને તેઓ પણ આ એનામાં એની ગેંગમાં સામેલ છે. આ આખી ગેંગ છે એ કોઈક ઈસમને પકડીને એને મીન્સ એને સંપર્ક કરીને એની પાસે એક ઓફર લઈને જતા કે અમારી પાસે સાચા સોનાના બિસ્કિટ છે, પણ ખાસા સસ્તા ભાવમાં છે, ટેક્સ વગરના છે અથવા અમે ઇલીગલી લાવ્યા છીએ પણ ઓછા ભાવમાં વેચવા માંગીએ છીએ. અને આ રીતની લાલચ આપીને એને પહેલા સાચા સોનાના બિસ્કિટ કેટલીક વખત વેચતા પણ હતા અને વધુ લાલચ આપીને વધુ મોટી ક્વોન્ટિટીમાં બિસ્કિટ ઓફર કરતા હતા. અને આ દરમિયાન પછી એ સોનાને બદલે ખોટા બનાવટી ધાતુના સોનાનું વરખ ચડાવેલા બિસ્કિટ પણ વેચવાની એમો ધરાવે છે. અને તેમની પૂછપરછ દરમિયાન તેમની પાસેથી આ આ માટેની વસ્તુઓ પણ મળી આવેલી છે. અને સાથે સાથે જે સોનાના બિસ્કિટ ત્રણ છે એ પણ શક્તિસિંહ નામના વ્યક્તિ પાસેથી એક બિસ્કિટ અને અંકિત પાસેથી બે બીજા બિસ્કિટ મળી આવેલા છે, જે સાચા છે અને માણેક ચોકથી ખરીદેલા હોવાનું પ્રાથમિક તપાસમાં તેઓએ જણાવેલ છે. આ ઉપરાંત તમામ નકલી બિસ્કિટ જે છે એકસો અઢાર, એ પણ એક નંગ આશરે પચીસો રૂપિયાની કિંમતનું હોવાનું જણાય છે, જેની પર આછો પાતળો સોનાનો વરખ કરેલો છે અને એ તમામ નકલી બિસ્કિટ શેરખાન પાસેથી જમા લેવામાં આવેલા છે.
આ નકલી બિસ્કિટ મેડમ ક્યાંથી લાવ્યા હતા અને આરોપીઓ હવે કઈ જગ્યાને ટાર્ગેટ કરવાના, કયા વિસ્તારને ટાર્ગેટ કરવાના હતા?
આ લોકો હાલ બગોદરાથી ધંધુકા રોડ પર મળી આવેલા છે અને સિટી વિસ્તારમાં ફરતા હોય અને આસપાસના Ahmedabad જિલ્લાની આસપાસના વિસ્તારમાં કોઈની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરતા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે અને એની પૂછપરછ અમે કરી રહ્યા છીએ.
આમાં સાહેબ, જે પકડાયેલા છે એમાં કોનો શું રોલ રહેતો આ સમગ્ર ગેરરીતિમાં?
આ ગેરરીતિમાં મુખ્ય રોલ શેરખાનનો છે અને લીડર તરીકે વર્તે છે અને તેની સૂચના અનુસાર જ શક્તિસિંહ અને બીજા લોકો કામગીરી કરે છે. એમની સાથે વિષ્ણુ અને અંકિત છે, જે ડ્રાઈવર તરીકે વર્તે છે.